હલો મિત્રો, તમને ખબર છે કે પોલીસ કોન્સ્ટેબલની મોડલ પેપરની સિરીઝ આપણી ચેનલ પર ચાલુ કરી દીધેલી છે. અગાઉ 1થી 11 મોડલ પેપર આપણે ચેનલ પર મેકેલા છે, આખું પ્લેલિસ્ટ તૈયાર થઈ ગયેલું છે. હવે તમને ખબર છે કે આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર નંબર 12 ભણીશું, જેના અંદર 60 એમસીક્યુ હશે. અને મિત્રો, આ 60 એમસીક્યુ જે છે એ તમારી પોલીસ કોન્સ્ટેબલનો પાર્ટ 2 જે 120 ગુણનો પૂછાશે મિત્રો જીકેનો, એના અંદર ખૂબ જ કામ આવવાના છે. તો આ પ્રકારે એના અંદર પ્રશ્નો બનાવવાના અંદર ઘણી બધી મહેનત બનતી હોય છે, એટલે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. તો ચાલો મિત્રો, આપણે પોલીસ કોન્સ્ટેબલ માટે મોડલ પેપર નંબર 12 જેના અંદર 60 પ્રશ્નો આપણે સારી રીતે ભણીશું. પહેલા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કયા મુઘલ બાદશાહે ટંકશાળાઓ ઊભી કરી સરખા વજનના સિક્કા પડાવ્યા હતા? તો શેરશાહ સૂરીએ મિત્રો, તમને ખબર છે એ મુઘલ બાદશાહ હતો જેણે ટંકશાળાઓ ઊભી કરીને સરખા વજનના સિક્કાઓ પડાવ્યા હતા, બરોબર. એ વ્યક્તિનું નામ છે શેરશાહ સૂરી. હવે બીજા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે અમદાવાદમાં સ્વદેશી ઉદ્યોગ વર્ધક મંડળીની સ્થાપના કોણે કરી હતી? તો અંબાલાલ સાકરલાલ દેસાઈ. મિત્રો, તમને ખબર છે અમદાવાદના અંદર સ્વદેશી ઉદ્યોગ વર્ધક મંડળીની સ્થાપના કરેલી છે, બરોબર. એ વ્યક્તિનું નામ છે અંબાલાલ સાકરલાલ દેસાઈ. હવે ત્રીજા નંબરનો પ્રશ્ન સમજીએ, નાટ્ય લેખક, નવલકથાકાર, કેન્દ્ર સરકારના મંત્રી અને રાજ્યના ગવર્નર એવી વ્યક્તિ કઈ છે? તો કનૈયાલાલ માણેકલાલ મુનશી, જે એવા વ્યક્તિ છે જે નાટ્ય લેખક પણ કહેવાય છે, નવલકથાકાર પણ કહેવાય છે, કેન્દ્ર સરકારના મંત્રી પણ હતા અને રાજ્યના ગવર્નર તરીકે પણ રહી ગયેલા છે, બરોબર. એ વ્યક્તિનું નામ છે કનૈયાલાલ માણેકલાલ મુનશી. હવે ચોથા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે કોની મદદથી ચંદ્રગુપ્ત મૌર્ય ધનાનંદને હરાવવામાં સફળ થયો હતો? તો કૌટિલ્યની મદદથી મિત્રો, તમને ખબર છે ચંદ્રગુપ્ત મૌર્ય જે છે એ ધનાનંદને હરાવવાના અંદર સફળ થયો હતો, બરોબર, કૌટિલ્યની મદદથી. હવે પાંચમા નંબરનો પ્રશ્ન સમજીએ કે એમ્સનું પૂરું નામ જણાવો. AIIMS. યાદ રાખજો મિત્રો, એમ્સનું પૂરું નામ ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયું. તો All India Institute of Medical Science એ એમ્સનું પૂરું નામ થાય છે, બરોબર. ફરીથી જોઈ લો મિત્રો, All India Institute of Medical Science. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ઇન્ડિકા પુસ્તકના રચયિતા કોણ છે? તો મેગેસ્થનીસ જે છે મિત્રો, એમણે ઇન્ડિકા પુસ્તક નામના ગ્રંથની રચના કરેલી છે. હવે સાતમા નંબરનો પ્રશ્ન સમજીએ કે લોકસભાના સચિવાલય પર કોનું નિયંત્રણ હોય છે? તો લોકસભાના અધ્યક્ષનું મિત્રો નિયંત્રણ હોય છે લોકસભાના સચિવાલય ઉપર, બરોબર. હવે આઠમા નંબરનો પ્રશ્ન સમજીએ કે 1565માં કયું પ્રસિદ્ધ યુદ્ધ થયું હતું? તો 1565ના અંદર મિત્રો તાલીકોટાનું યુદ્ધ થયું હતું, બરોબર, તાલીકોટાનું યુદ્ધ થયું હતું. હવે નવમા નંબરનો પ્રશ્ન સમજીએ કે પોર્ટુગલના કવિઓ ગોવાની નગરીને કયા નામથી સંબોધિત કરતા હતા? તો યાદ રાખજો મિત્રો, પોર્ટુગલના જે કવિઓ હતા ને એ ગોવાની નગરીને કયા નામથી સંબોધિત કરતા હતા?
હિન્દની મહારાણી તરીકે, બરોબર? કયા નામથી? હિન્દની મહારાણી તરીકે. હવે 10મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ફિનિક્સ ફાર્મની સ્થાપના કોણે કરી હતી? તો મહાત્મા ગાંધીજીએ. મિત્રો, તમને ખબર છે કે ફિનિક્સ ફાર્મની સ્થાપના કરેલી છે, બરોબર, મહાત્મા ગાંધીજીએ. હવે 11મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હન્ટર કમિશનની નિમણૂક કઈ ઘટના માટે કરવામાં આવી હતી? તો યાદ રાખજો મિત્રો, હન્ટર કમિશનની નિમણૂક છે મિત્રો, જલિયાવાલા બાગ હત્યાકાંડને માટે મિત્રો આ હન્ટર કમિશનની નિમણૂક કરવામાં આવી હતી. હવે 12મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અતિરાનું પૂરું નામ જણાવો. યાદ રાખજો મિત્રો, અતિરાનું પૂરું નામ જણાવો, ઘણી બધી એક્ઝામના અંદર પૂછાઈ ગયું. તો Ahmedabad Textiles Industries Research Association. યાદ રાખજો મિત્રો, મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને તમારી પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામના અંદર આવા જીકેના પ્રશ્નો પૂછાશે મિત્રો. તો Ahmedabad Textiles Industries Research Association અતિરાનું પૂરું નામ થાય છે. હવે 13મા નંબરનો પ્રશ્ન સમજીએ કે પોસ્ટ ઓફિસના લેખક કોણ છે? તો ગૌરીશંકર જોશી જે છે મિત્રો, એ પોસ્ટ ઓફિસના લેખક કહેવાય છે. તો જુઓ મિત્રો, આવા જે બધા પ્રશ્નો છે ને, એ જે 120 ગુણનો જે પાર્ટ છે એના અંદર જીકે આપી છે મિત્રો. જીકેના અંદર 18એ 18 કે 22એ 22 વિષયના પ્રશ્નો પૂછાઈ શકે છે, બરોબર? એટલે આવા પ્રશ્નોની તૈયારી કરજો. હવે 14મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોહમ્મદ ગઝનવીના ભારત પરના આક્રમણનો હેતુ શું હતો? તો મધ્ય એશિયામાં એક મોટા સામ્રાજ્ય માટે ધનની પ્રાપ્તિ કરવા માટેનો મિત્રો મોહમ્મદ ગઝનવીનો ભારતના આક્રમણ ઉપરનો હેતુ હતો, બરોબર? જે મધ્ય એશિયાના અંદર એક મોટા સામ્રાજ્ય બનાવવા માગતો હતો મિત્રો, એટલા માટે એને ધનની પ્રાપ્તિ કરવા માટે ભારત દેશ ઉપર આક્રમણ કર્યું હતું. હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મોહમ્મદ ગઝનવીના બધા જ આક્રમણમાં સૌથી મહત્વનું કયું ગણાય છે? તો સોમનાથ પરનું આક્રમણ છે ને મિત્રો, એ સૌથી મહત્વનું આક્રમણ ગણાય મિત્રો મોહમ્મદ ગઝનવીનું, બરોબર? હવે 15મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મહાગુજરાત ચળવળના પ્રણેતા ઇન્દુલાલ યાજ્ઞિકનો જન્મ ક્યાં થયો હતો? તો નડિયાદ ખાતે મિત્રો થયો હતો. તમને ખબર છે કે મહાગુજરાત ચળવળના પ્રણેતા ઇન્દુલાલ યાજ્ઞિકનો જન્મ, બરોબર, નડિયાદના અંદર થયો હતો. હવે 16મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બંધારણીય ઇલાજના અધિકાર માટેની કઈ રીતનો શાબ્દિક અર્થ થાય છે કે અમે આદેશ આપીએ છીએ? તો યાદ રાખજો મિત્રો, પ્રશ્નને એકવાર સમજો કે બંધારણીય ઇલાજના અધિકાર માટે કઈ રીત, યાદ રાખજો મિત્રો, બંધારણના અંદર 5 રીતો આપેલી છે, બરોબર? એના અંદર એક રીતનો મિત્રો એવો મતલબ થાય છે કે અમે આદેશ આપીએ છીએ. તો મેન્ડેમસ રીત જે છે મિત્રો, એનો એવો મતલબ થાય છે કે અમે આદેશ આપીએ છીએ, બરોબર, મેન્ડેમસ રીત. હવે 17મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હુમાયુનો મકબરો ક્યાં આવેલો છે? તો દિલ્હીના અંદર મિત્રો આ હુમાયુનો મકબરો આવેલો છે. હવે 18મા નંબરનો પ્રશ્ન સમજીએ કે આનંદ મઠ નવલકથા કઈ કથા વસ્તુ પર આધારિત છે? તો સંન્યાસી વિદ્રોહ. યાદ રાખજો મિત્રો, આ આનંદ મઠ નવલકથા જે છે ને મિત્રો, એ છે ને સંન્યાસી વિદ્રોહ વિષય વસ્તુ પર આધારિત છે. હવે 19મા નંબરનો પ્રશ્ન સમજીએ આપણે કે યુએન સંઘના પ્રવાસ વર્ણનમાં કયા ગુપ્ત વંશના શાસક દ્વારા નાલંદા વિદ્યાલય બાંધવામાં આવી હોવાની જાણકારી મળે છે? તો યાદ રાખજો મિત્રો, યુએન સાંગનું મિત્રો એક પુસ્તક છે, એના અંદર મિત્રો એવું કહેવામાં આવ્યું છે કે કુમારગુપ્ત પ્રથમ નામનો જે વ્યક્તિ છે મિત્રો, એ ગુપ્ત વંશનો શાસક છે, બરોબર. એના દ્વારા મિત્રો આ નાલંદા વિશ્વવિદ્યાલય બાંધવામાં આવી હતી મિત્રો, આવી જાણકારી મળે છે, બરોબર. કયા ગુપ્ત વંશના શાસક હતો મિત્રો? કુમારગુપ્ત પ્રથમ નહીં. હવે 20મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મેડમ ભીખાઈજી કામાએ પોતે તૈયાર કરેલો રાષ્ટ્રધ્વજ આંતરરાષ્ટ્રીય સમાજવાદી કોંગ્રેસના કયા દેશના અધિવેશન દરમિયાન ફરકાવ્યો હતો? તો જર્મની દેશના મિત્રો અધિવેશન દરમિયાન મિત્રો ફરકાવ્યો હતો ભીખાઈજી મેડમ કામાએ. હવે 21મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કાશ્મીરનો પ્રવાસ ગ્રંથના લેખક કોણ છે? તો કલાપી જે છે મિત્રો, એ કાશ્મીરનો પ્રવાસ એ ગ્રંથના લેખક છે. અને કલાપીનું મિત્રો પૂરું નામ આવડતું હોય તો કોમેન્ટના અંદર જરૂરથી બતાવજો. હવે 22મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતની કઈ પ્રખ્યાત પર્વતમાળા એક ભયંકર કુદરતી આપત્તિના પરિણામ સ્વરૂપે 8 લાખ વર્ષો પહેલાં અસ્તિત્વમાં આવી હતી? તો હિમાલય પર્વતમાળા મિત્રો, બરોબર. હવે 23મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભારતના કયા રાજ્યમાં એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ આવેલું છે? તો કર્ણાટક રાજ્ય જે છે મિત્રો, એ ભારતનું રાજ્ય છે, એના અંદર મિત્રો એમ ચિન્નાસ્વામી સ્ટેડિયમ આવેલું છે. અને તમારા જીકેના અંદર મિત્રો આવા પ્રશ્નો જોવા મળશે. વિડીયો ગમતું હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે 24મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતનો દાંતીવાડા ડેમ કઈ નદી ઉપર બાંધવામાં આવેલો છે? તો બનાસ નદી ઉપર મિત્રો, તમને ખબર છે, ગુજરાતનો દાંતીવાડા ડેમ છે ને એ બાંધવામાં આવેલો છે અને આપણા બનાસકાંઠાના અંદર મિત્રો તમને ખબર છે આ બનાસ નદી આવેલી છે. હવે 25મા નંબરનો પ્રશ્ન સમજીએ કે રાજ્ય સરકારનો ગુણોત્સવ કાર્યક્રમ એટલે શું? તો પ્રાથમિક શાળામાં શિક્ષણનું માપદંડ મિત્રો, બરોબર. તો જો મિત્રો, પોલીસ કોન્સ્ટેબલના અંદર જે પાર્ટ 2 છે મિત્રો 120 ગુણનો, એના અંદર આવા પ્રશ્નો જોવા મળશે, બરોબર. એટલે આવા પ્રશ્નોની તૈયારી તમારે કરવાની રહેશે. અને અલગથી મેં મિત્રો અલગ અલગ વિષયો પર પણ વિડીયો બનાવ્યા છે કે જેથી કરીને તમને ખૂબ ઉપયોગી બની શકે છે. બંધારણના મિત્રો 4 વિડીયો બનાવ્યા છે, બરોબર, જે તમારે એક્ઝામના અંદર 30 માર્ક્સનું બંધારણ પૂછાશે, બરોબર. એટલે આના માટે સ્પેશિયલ મેં પ્લેલિસ્ટ બનાવ્યું છે, એ તમે ચેનલ પર સર્ચ કરીને જોઈ લેજો. તો આ બધા પ્રશ્નો મિત્રો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આ વિડીયોને લિંક તમારા મિત્રોને શેર કરી દેજો. હવે 26મા નંબરનો પ્રશ્ન સમજીએ કે માલ બેંક, જેગરી અને રેણિયો બેટ કયા જિલ્લાના દરિયા કિનારે આવેલો છે? તો યાદ રાખજો મિત્રો, ભાવનગર જિલ્લાના દરિયા કિનારે મિત્રો આ 3 બેટ આવેલા છે, એક માલ બેટ, જેગરી અને રેણિયો બેટ, બરોબર. એટલે યાદ રાખી લેજો. હવે 27મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વનો સૌથી ઊંચો રેલવે પુલ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? તો ચિનાબ નદી પર મિત્રો તમને ખબર છે વિશ્વનો સૌથી ઊંચો પુલ બાંધવામાં આવ્યો છે, બરોબર, ચિનાબ નદી ઉપર. હવે 28મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કોના સમયમાં મોહમ્મદ ગઝનવીએ અણહિલવાડ અને મોઢેરા અને સોમનાથ ઉપર ચડાઈ કરી હતી? તો યાદ રાખજો મિત્રો, ભીમદેવ પહેલાના સમયના અંદર મિત્રો તમને ખબર છે મોહમ્મદ ગઝનવીએ અણહિલવાડ, મોઢેરા અને સોમનાથ ઉપર ચડાઈ કરેલી હતી. હવે 29મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા સમ્રાટના શાસનમાં મુગલ સુલતાનનું પાટનગર આગ્રાથી ફતેહપુર સિકરી ફેરવવામાં આવ્યું હતું? તો અકબરના શાસનના અંદર મિત્રો તમને ખબર છે કે જે આ જે પાટનગર છે મિત્રો, આગ્રાથી ફતેહપુર સિકરી ફેરવવામાં આવ્યું હતું, બરોબર, અકબરના શાસનમાં. હવે 30મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે વિશ્વ હેમોફિલિયા દિન ક્યારે મનાવવામાં આવે છે? તો 17 એપ્રિલના રોજ મિત્રો વિશ્વ હેમોફિલિયા દિન ઉજવવામાં આવે છે. તો કે મિત્રો યાદ રાખજો, તમારી જે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામ છે મિત્રો, એના અંદર 1 માર્ક્સના અંદર મિત્રો કયો દિવસ કઈ તારીખે ઉજવવામાં આવે છે એના અંદરથી 100% આવશે. અને આપણા જે મિત્રો જેટલા પણ આ મોડેલ પેપર બનાવે છે બધા જોઈ લેજો મિત્રો, એટલે તમને મિત્રો આ જે 120 ગુણનો જે પોર્શન છે મિત્રો એ તમારો કવર થઈ જશે. હવે 31મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી સાહિત્યમાં પ્રયોગ વીરનું બિરુદ કોણે આપવામાં આવેલું છે? તો યાદ રાખજો મિત્રો, ગુજરાતી સાહિત્યમાં પ્રયોગ વીરનું બિરુદ કોણે આપવામાં આવ્યું છે? બળવંતરાય ઠાકોરને મિત્રો આપવામાં આવ્યું છે. હવે 32મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્યના સાબરકાંઠા જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો મહીસાગર જિલ્લાની મિત્રો હદ સ્પર્શતી નથી મિત્રો સાબરકાંઠાને, બરોબર. અને આ જે પ્રશ્ન છે ને મિત્રો એ તમારા 4 ઓપ્શન આપ્યો અને એ રીતનો જવાબ આપવાનો રહેશે, બરોબર. આની જગ્યાએ કોઈ અલગ પણ જિલ્લો આપેલો હોઈ શકે. હવે 33મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ટાટા આર્ચરી એકેડમી કયા રાજ્યમાં આવેલી છે? તો ઝારખંડના અંદર મિત્રો ટાટા આર્ચરી એકેડમી આવેલી છે, બરોબર, ઝારખંડમાં. હવે 34મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે પાંડવોના વનવાસ દરમિયાન કરેલા પાડાવને લોકવાયકા ધરાવતું સ્થળ લુણાવાડા કયા જિલ્લામાં આવેલું છે? તો મહીસાગર જિલ્લાના અંદર આવેલું છે મિત્રો આ લુણાવાડા. હવે 35મા નંબરનો પ્રશ્ન સમજીએ કે બકર ઠાકોરે ગુજરાતી ભાષામાં સૌપ્રથમ સોનેટ રચ્યું હતું, કયું રચ્યું હતું? તો ભણકાર નામનું જે સોનેટ છે ને મિત્રો, ભણકારા નામનું સોનેટ એ બકર ઠાકોરે ગુજરાતી ભાષાના અંદર સૌપ્રથમ સોનેટ રચ્યું હતું, બરોબર, એનું નામ છે ભણકારા. હવે 36મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અર્થિંગ ઉપર અસર કરતા પરિબળો કયા કયા છે? તો જમીનનો પ્રકાર, ઇલેક્ટ્રોનિક ધાતુ અને જમીનનો ભેજ, આ ત્રણ વસ્તુઓ છે ને મિત્રો અર્થિંગ ઉપર અસર કરતા પરિબળો છે. અને આ જે પ્રશ્ન છે ને મિત્રો વિજ્ઞાન ટેકનોલોજીનો કહેવાય અને ભૂગોળનો પણ કહી શકાય છે, બરોબર. એટલા માટે મિત્રો આવા પ્રશ્નોની તૈયારી કરો કે જેથી કરીને તમારું માર્કિંગ સારું એવું આવે. હવે 37મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં સૂકી ખેતીનું મુખ્ય સંશોધન કેન્દ્ર ક્યાં આવેલું છે? તો તરગાડિયાના અંદર મિત્રો આવેલું છે ગુજરાતના અંદર સૂકી ખેતીનું મુખ્ય સંશોધન કેન્દ્ર, બરોબર, તરગાડિયા. હવે 38મા નંબરનો પ્રશ્ન સમજીએ કે હારીજ તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે? તો હારીજ તાલુકો જે છે મિત્રો એ ગુજરાતના પાટણ જિલ્લાના અંદર આવેલો છે. તો જો મિત્રો તમારી પોલીસ કોન્સ્ટેબલની જે આ એક્ઝામ લેવડાવવાની છે તમને ખબર છે, બરોબર, એના અંદર મિત્રો હવે તમારે મિત્રો કયો જિલ્લો ક્યાં આવેલો છે, કયો તાલુકો કયા જિલ્લામાં આવેલો છે, એટલે આ બધી બાબતો છે ને મિત્રો એ તમારે પાકી કરવી પડશે અને તમારી એક્ઝામના અંદર એકાદ બે માર્ક્સના અંદર 100% પૂછાશે. હવે 39મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિશ્વમાં અંગ્રેજી ભાષા દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? તો 23 એપ્રિલના રોજ મિત્રો વિશ્વના અંદર અંગ્રેજી ભાષા દિવસ તરીકે ઉજવવામાં આવે છે, બરોબર, 23 એપ્રિલ. હવે 40મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાત રાજ્યના પાટણ જિલ્લાને કયા જિલ્લાની હદ સ્પર્શતી નથી? તો સાબરકાંઠા જિલ્લાની હદ સ્પર્શતી નથી મિત્રો ગુજરાત રાજ્યના પાટણના જિલ્લાને, બરોબર. અને આવા પ્રશ્નો તમારી એક્ઝામના અંદર જોવા મળશે.
હવે 41મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયું મટીરિયલ સારામાં સારો વિદ્યુત સુવાહક છે? તો ચાંદી જે છે મિત્રો, એ સારામાં સારો વિદ્યુત સુવાહક કહેવાય છે. આ વિજ્ઞાનનો પ્રશ્ન છે અને તમારી આ પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામના અંદર વિજ્ઞાન પણ આવી જશે. હવે 42મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સંસદ તેમજ રાષ્ટ્રપતિ દ્વારા જ્યારે બિલ રજૂ થાય ત્યારે તેને શું કહેવાય છે? તો કાયદો એને કહેવાય છે મિત્રો. અને આ જે છે ને મિત્રો, એ બંધારણનો પ્રશ્ન છે. હવે 43મા નંબરનો પ્રશ્ન સમજીએ કે વિનોબા ભાવેની કૃતિનું નામ જણાવો. તો શિક્ષણ વિચાર જે છે મિત્રો, એ વિનોબા ભાવેની કૃતિ કહેવાય છે. હવે 44મા નંબરનો પ્રશ્ન સમજીએ કે મુસ્લિમ શાસન પહેલાં ગુજરાતી રાજધાની કઈ હતી? તો પાટણ હતી મિત્રો. મુસ્લિમ શાસન પહેલાં ગુજરાતી રાજધાની, બરોબર, કઈ હતી? પાટણ હતી. હવે 45મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતમાં મીરાદાતારનો મેળો કયા તાલુકામાં યોજાય છે? તો યાદ રાખજો મિત્રો, ગુજરાતના અંદર મીરાદાતારનો મેળો છે મિત્રો, એ ઊંઝા તાલુકાના મિત્રો ઉનાવા ગામે યોજાય છે. હવે 46મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભગવાન અજીતનાથની પ્રતિમા ધરાવતું સુવિખ્યાત પવિત્ર સ્થળ કયા જિલ્લામાં આવેલું છે? તો મહેસાણા જિલ્લાના અંદર આવેલું છે અને તારંગા ડુંગર ઉપર આવેલું છે મિત્રો. હવે 47મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતના કયા તાલુકામાં ગરમ પાણીના ઝરા આવેલા છે? તો કઠલાલ તાલુકાના અંદર મિત્રો, તમને ખબર છે, આ ગુજરાતનો એક તાલુકો છે જે આગળ ગરમ પાણીના ઝરા આવેલા છે. હવે 48મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગુજરાતી સાહિત્યનું સૌપ્રથમ લઘુ સાહિત્ય સ્વરૂપ કયું છે? તો હાઇકુ જે છે મિત્રો, એ ગુજરાતી સાહિત્યનું સૌથી લઘુ સાહિત્ય કહેવાય છે, બરોબર, હાઇકુ. હવે તમને ખબર છે મિત્રો કે આ મોડલ પેપર નંબર 12 છે અને આના અંદર મિત્રો આપણે 60 પ્રશ્નો જોવાના છે, જે તમારી પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામના અંદર ખૂબ જ કામ આવવાના છે. આપણે 48 જોયા મિત્રો. એના પહેલાં મિત્રો તમને ઇમ્પોર્ટન્ટ માહિતી આપી દઉં છું. તમને ખબર છે કે હવે પોલીસ કોન્સ્ટેબલની મિત્રો રનિંગનું અપડેટ આવી ગયું છે, જે જાન્યુઆરીના બીજા સપ્તાહના અંદર શરૂ થશે, બરોબર. આવું નોટિફિકેશન મિત્રો આવી ગયેલું છે, એટલે હવે તમારે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી ચાલુ કરી દેવાની રહેશે મિત્રો. બીજી તમારા માટે માહિતી છે મિત્રો કે પોલીસ કોન્સ્ટેબલનું પેપર મિત્રો 200 માર્ક્સનું તમારી એક્ઝામના અંદર પૂછાશે મિત્રો. એ 200 માર્ક્સનું પેપર છે મિત્રો, એ બે પાર્ટના અંદર પૂછાશે મિત્રો. એ તમે આ રીતનું જોઈ લેજો, બરોબર. પાર્ટ એકના અંદર મિત્રો પૂછાશે રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન, એ 30 માર્ક્સના અંદર પૂછાશે. પછી ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એટલે ગણિત, એ 30 માર્ક્સના અંદર પૂછાશે. ગુજરાતી ભાષા એ કોમ્પ્રિહેન્સિવ જેને કહેવાય છે, એ 20 માર્ક્સના અંદર પૂછાશે. એટલે મિત્રો તમને ખબર છે કે પાર્ટ એક જે છે મિત્રો, એ 80 માર્ક્સના અંદર કુલ પૂછાશે મિત્રો, બરોબર. હવે એના અંદર મિત્રો એક કન્ડિશન, એક શરત છે કે 80 માર્ક્સના અંદર મિત્રો પાસ થવા માટે 32 ગુણ ફરજિયાત લાવવાના, એટલે 40% ગુણ ફરજિયાત લાવવાના, નહીં તો તમે ફેલ થશો. તો 200 માર્ક્સના અંદરથી 80 માર્ક્સ મિત્રો આ રીતના પૂછાશે અને પાર્ટ ટુના અંદર મિત્રો પૂછાશે 120 માર્ક્સનો, બરોબર. હવે 120 માર્ક્સના અંદર કઈ કઈ બાબત પૂછાશે એ પણ તમે જોઈ લો કે ભારતનું બંધારણ મિત્રો 30 માર્ક્સના અંદર પૂછાશે, વર્તમાન પ્રવાહ, વિજ્ઞાન, ટેકનોલોજી અને સામાન્ય જ્ઞાન, આ ત્રણ વસ્તુ છે મિત્રો એ 40 માર્ક્સના અંદર પૂછાશે. પછી ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો અને ભારત ગુજરાતની ભૂગોળ એ 50 માર્ક્સના અંદર પૂછાશે. એટલે કુલ મિત્રો 120 ગુણનો મિત્રો આ રીતનું પૂછાશે, બરોબર. અને બંધારણનો ભારાંક મિત્રો ખૂબ વધારે છે, બરોબર. 30 માર્ક્સનું બંધારણ પૂછાશે. એટલે બંધારણના મિત્રો આપણે 4 વિડીયો બનાવેલા છે, એ ચેનલ પર જઈને જોઈ લેજો. હવે આના અંદર મિત્રો જે પાર્ટ 2 છે 120 ગુણનો, એના અંદર એક કન્ડિશન છે, એક શરત છે, જોઈ લેજો મિત્રો કે પાસ થવા માટે મિત્રો 120 ગુણના અંદરથી 48 માર્ક્સ લાવવા ફરજિયાત છે. એટલે 40% માર્ક્સ લાવવા ફરજિયાત છે, નહીં તો તમે ફેલ થશો. એટલે પાર્ટ 1 ને પાર્ટ 2 મિત્રો એમ કુલ કરીને આ 200 ગુણનું પેપર છે મિત્રો, એ તમારે આ કન્ડિશનના અંદર પાસ કરવાનું રહેશે. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો, આ વિડીયોની ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપે મિત્રો, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું અને પોલીસ કોન્સ્ટેબલના મિત્રો જૂના બનાવેલા વિડીયો પણ ત્યાં આગળ મેકતો હોઉં છું. અને મહત્ત્વની વસ્તુ મિત્રો, મેં બે પ્લેલિસ્ટ બનાવી છે પોલીસ કોન્સ્ટેબલ માટે, તમને ખબર છે. એક જે આ ચાલે છે મિત્રો મોડલ પેપરની સિરીઝ અને એક અલગથી વિષયો ઉપર બનાવી છે, જેના અંદર ભારતનું બંધારણના મિત્રો 4 વિડીયો બનાવ્યા છે, વિજ્ઞાન ટેકનોલોજીના 4 વિડીયો બનાવેલા છે, સામાન્ય જ્ઞાનના 4 વિડીયો બનાવ્યા છે, ઇતિહાસના પણ વિડીયો બનાવેલા છે, સાંસ્કૃતિક વારસાના બનાવ્યા છે, ભારત ગુજરાતની ભૂગોળના પણ વિડીયો બનાવ્યા છે, બરોબર. એનું પણ આખું પ્લેલિસ્ટ બનાવ્યું છે. એટલે જુઓ, ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનો ફાયદો એ થશે મિત્રો કે જે આ મોડલ પેપરનું આખું પ્લેલિસ્ટ ત્યાં આગળ મેકી દઉં છું અને જે આ વિષયો પર જે વિડીયો બનાવ્યા છે ને એનું પણ આખું પ્લેલિસ્ટ ત્યાં આગળ મેકી દે મિત્રો. એટલે તમારે મિત્રો આ યુટ્યુબ ઉપર આખા પ્લેલિસ્ટ શોધવા ના પડે, વિડીયો શોધવા ના પડે, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. હવે 49મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે દાંડી યાત્રા બાદ તરત જ મે 1930માં અંગ્રેજ હુકુમત સામે કયા સત્યાગ્રહની શરૂઆત કરી હતી? તો ધરાસણ સત્યાગ્રહની શરૂઆત કરી હતી મિત્રો મે 1930ના અંદર. હવે 50મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કૌટિલ્યનો અર્થશાસ્ત્ર કઈ ભાષામાં લખાયેલો છે? તો સંસ્કૃત ભાષાના અંદર લખાયેલો છે મિત્રો આ કૌટિલ્યનો અર્થશાસ્ત્ર ગ્રંથ. હવે 51મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ગામડામાં ગાંધીજીના સત્યાગ્રહનો સંદેશો ફેલાવનાર દાંડી કૂચની આગળ ગયેલ સરદાર પટેલની સરકારે કયા ગામેથી ધરપકડ કરી હતી? તો રાસ ગામેથી મિત્રો એમની ધરપકડ કરી હતી. હવે 52મા નંબરનો પ્રશ્ન સમજીએ કે સૌપ્રથમ કયા ખડકોની ઉત્પત્તિ થઈ હોવાથી તે પ્રાથમિક ખડકો તરીકે પણ ઓળખાય છે? તો અગ્નિકૃત જે ખડકો છે મિત્રો એમની સૌપ્રથમ ઉત્પત્તિ થઈ હતી, એટલા માટે જ મિત્રો એમને પ્રાથમિક ખડકો કહેવામાં આવે છે, બરોબર, અગ્નિકૃત ખડકો. હવે 53મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા મંદિરને સંગે મરમરના કંડારેલા કાવ્યની ઉપમા આપવામાં આવેલી છે? તો દેલવાડાના જૈન મંદિર જે છે મિત્રો એમણે સંગે મરમરના કંડારેલા કાવ્યની ઉપમા આપવામાં આવી છે, બરોબર, દેલવાડાના જૈન મંદિર. હવે 54મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા બંધારણીય સુધારા દ્વારા મિલકતનો અધિકાર નાબૂદ કરી દેવામાં આવ્યો? તો 44મો જે બંધારણનો સુધારો છે ને મિત્રો એના અંદર મિત્રો તમને ખબર છે આ મિલકતનો અધિકાર નાબૂદ કરવામાં આવ્યો હતો. તો જોઈ લો મિત્રો, તમારા બંધારણના અંદર મિત્રો આ જે બંધારણીય સુધારા છે ને એ પૂછાઈ શકે છે. 30 માર્ક્સનું બંધારણ પૂછાશે મિત્રો, બરોબર. આપણા બધા વિડીયો જોઈ લેજો, આગળ મેં માહિતી આપી દીધી. હવે 55મા નંબરનો પ્રશ્ન સમજીએ કે ભાથીજી મહારાજનું સુવિખ્યાત મંદિર ફાગવેલ કયા જિલ્લામાં આવેલું છે?
તો ખેડા જિલ્લાના અંદર આવેલું છે મિત્રો આ ભાથીજી મહારાજનું સુવિખ્યાત મંદિર ફાગવેલ. હવે 56મા નંબરનો પ્રશ્ન સમજીએ કે અલંકારના મુખ્ય કેટલા પ્રકાર છે? તો અલંકારના મિત્રો મુખ્ય બે પ્રકાર છે. હવે 57મા નંબરનો પ્રશ્ન સમજીએ કે જૂનાગઢને પાકિસ્તાન સાથે જોડવાની કોશિશ કરનાર જૂનાગઢના દીવાનનું નામ શું હતું? તો શાહનવાઝ ભુટ્ટો હતું મિત્રો. અને ઘણી બધી એક્ઝામના અંદર આ પ્રશ્ન જીકે થ્રુ પૂછાઈ ગયેલો છે કે જૂનાગઢને પાકિસ્તાન સાથે જોડવાની કોશિશ કરનાર જૂનાગઢના દીવાનનું નામ જણાવો, તો શાહનવાઝ ભુટ્ટો. હવે 58મા નંબરનો પ્રશ્ન સમજીએ કે કયા અનુચ્છેદ હેઠળ દારૂબંધની જોગવાઈ કરવામાં આવી હતી? તો અનુચ્છેદ 47 હેઠળ મિત્રો તમને ખબર છે તે દારૂબંધીની જોગવાઈ કરવામાં આવી હતી. હવે 59મા નંબરનો પ્રશ્ન સમજીએ કે 1857માં વિદ્રોહ પર, યાદ રાખજો મિત્રો, 1857ના મહાવિદ્રોહ પર 1857 નામનું પુસ્તક કોણે લખ્યું હતું? તો સુરેન્દ્રનાથ સેને મિત્રો લખ્યું હતું 1857 નામનું પુસ્તક, બરોબર, સુરેન્દ્રનાથ સેને. તો તમને ખબર છે મિત્રો, આ 12મા નંબરનું મોડલ પેપર છે મિત્રો, જે પોલીસ કોન્સ્ટેબલના અંદર ખૂબ જ કામ આવવાનું હતું મિત્રો. અને આ જે મોડલ પેપરના અંદર 60 પ્રશ્નો આપણે ભણવાના હતા મિત્રો. એના અંદર 60મા નંબરનો પ્રશ્ન આપણે સમજીએ કે ભીમદેવ પહેલો અન્ય કયા નામથી ઓળખાતો હતો? તો બાણાવાળી ભીમ તરીકે ઓળખાતો હતો મિત્રો આ ભીમદેવ પહેલો, બરોબર. શું નામ હતું એનું? બાણાવાળી ભીમ. તો જોઈ લો મિત્રો, આ 60 પ્રશ્નો તમને કેવા લાગ્યા એ કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. Teaching Ajay કરીને ટેલિગ્રામના અંદર ચેનલ બનાવી છે મિત્રો. આ વિડીયોને ડિસ્ક્રિપ્શનના અંદર લિંક આપી દે, ત્યાં જઈને તમે મને જોઈન કરી દો, કારણ કે એના અંદર વિડીયોની આવનારી ભરતીઓની પોસ્ટ અપલોડ કરતો હોઉં છું. અને પોલીસ કોન્સ્ટેબલ માટે મિત્રો આપણે બે પ્લેલિસ્ટ તૈયાર કર્યા છે, એ આખું પ્લેલિસ્ટની લિંક પણ એના અંદર મૂકી દઉં છું, એટલા માટે ટેલિગ્રામ ચેનલને જોઈન કરી દો. તો ચાલો મળીએ આપણે બીજા વિડીયોના અંદર. બાય.